TECHNICAL SHAKTI RAAZમાં તમારું મિત્ર હાર્દિક સ્વાગત છે. આજે મિત્ર આપણે શીખવાના છીએ કે બ્લેક લિસ્ટમાં નંબર કઈ રીતે નાખવો અને બ્લેક લિસ્ટમાંથી નંબર કઈ રીતે બહાર કાઢવો. Number in black list Gujarati. તો આ રહ્યા આપણા બધા કીવર્ડ. તો ચાલો આપણે ફટાફટ ચાલુ કરીએ. પહેલાં તો મિત્રો આપણે ફોનનું ડાયલટોન છે તે મિત્રો આપણે ગોતી લેવાનું ફટાફટ. ચાલો તો હું મારું ડાયલટોન ફોનનું ગોતી લઉં છું. તો ચાલો મને મળી ગયું છે. તેને મિત્રો આપણે ટચ કરી અને ખોલી લેવાનું છે. તો ચાલો હું ફટાફટ ખોલી લઉં છું. તેને ખોલ્યા પછી મિત્રો આપણે કોન્ટેક્ટ નંબર છે જે બધા આપણા મોબાઈલના છે અથવા ફોનના છે તેમાં આપણે મિત્રો ચાલુ જવાનું છે. પછી તમારે ધારો કે એક નંબર બ્લેક લિસ્ટમાં નાખવો છે, તો મારે અત્યારે એક નંબર બ્લેક લિસ્ટમાં નાખવો છે તો હું નાખું છું. તમારે તે રીતે જ મિત્રો નાખવાનો છે. તો અહીંયા તમને અનિલ થ્રી લખેલું દેખાતું હોય છે ઇંગ્લિશમાં. તો ચાલો અનિલ ત્રણ લખેલું તમને દેખાતું હોય છે તેને થોડીક વાર દબાઈ રાખવાનું. તો ચાલો હું ફટાફટ દબાઈ રાખું છું. દબાયા પછી તમારા સામે મિત્ર આવું લખેલું આવશે, share contact, add V I P contact, add to black list. તો આપણે મિત્ર એડ એડ ટુ બ્લેક લિસ્ટમાં જ મિત્ર જવાનું છે. તો ચાલો હું ફટાફટ તેને પણ ટચ કરી લઉં છું. તેને ટચ કર્યા પછી તમારે મિત્ર આવું કંઈક આવી જશે અને લખેલું લાલ અક્ષરમાં મિત્ર આવશે. તમે જુઓ એડ ટુ બ્લેક લિસ્ટ, તેને મિત્રો આપણે ટચ કરી લેવાનું છે. તો ચાલો ફટાફટ ટચ કરી લઉં છું. ટચ કર્યા પછી મિત્ર આપણો જે નંબર બ્લેક લિસ્ટમાં નાખ્યો હતો તે મિત્ર ચાલી ગયો છે. હવે ક્યારેય મિત્ર તેના ફોન આપણા મોબાઈલમાં નહીં આવે, કારણ કે આપણે બ્લેક લિસ્ટમાં નાખી દીધો છે. હવે મિત્ર તેને આપણે કાઢવાનો છે, તો તેની પણ માહિતી આપણે લઈશું. તો ચાલો ફટાફટ હું બહાર નીકળી જાઉં છું. બહાર નીકળ્યા પછી પાછું આપણો ફોન બુક ખોલી લેવાનું છે. ફોન પર ટચ કરી લઉં છું. તેને ખોલ્યા પછી ઉપર મિત્ર બ્લોક લિસ્ટ લખેલું તમે જુઓ, ઓલ કોલ્સ, મિસ કોલ. તો આપણે બ્લોકેડ લેવાનું છે. તો ચાલો હું ફટાફટ ટચ કરી લઉં છું. પછી મિત્રો આપણે ત્રણ ડોટ દેખાતા હશે, એટલે કે ત્રણ ટપકા ઉપર દેખાતા હશે નાના નાના, તેને મિત્રો આપણે ટચ કરી લેવાનું છે. તો ચાલો હું ફટાફટ ટચ કરી લઉં છું. પછી મિત્રો બે ઓપ્શન આવશે. ઉપલા ઓપ્શનનું નહીં, આપણે નીચલા ઓપ્શનમાં જવાનું છે સેટિંગમાં. તો ચાલો હું ફટાફટ સેટિંગને ટચ કરી લઉં છું. પછી અહીંયા બીજા નંબરનું ઓપ્શન બ્લોક, તેને મિત્રો આપણે ટચ કરી લેવાનું છે. તો ચાલો હું ફટાફટ તેને પણ ટચ કરી લઉં છું.
તેને ટચ કર્યા પછી ઉપર મિત્ર લખેલું આવશે બ્લોક કોલ્સ, બ્લોક મેસેજ. તો આપણે બ્લેક લિસ્ટમાં જવાનું છે ત્રીજા નંબરમાં. તો ચાલો હું ફટાફટ તેને પણ ટચ કરી લઉં છું અને તમે જુઓ આપણે નાનો એવો વન દેખાતો છે, એટલે કે એકડો દેખાતો છે. એમાં આપણે એક નંબર નાખેલો છે અનિલ થ્રી, તેને આપણે બ્લેક લિસ્ટમાં નાખેલો છે. હવે તમે જુઓ અનિલ અનિલ થ્રી લખેલું આવી ગયું, એટલે કે અનિલ ત્રણ, તેને આપણે બ્લેક લિસ્ટમાં નાખ્યો હતો. તો તેને બહાર કાઢવા માટે આપણે થોડીક વાર દબાઈ રાખશું તેને. તો ચાલો હું દબાઈ રાખું છું. તમે જુઓ બ્લુ ટીક થઈ ગયું છે મિત્રો. બ્લુ ટીક કર્યું અને નીચે લખેલું છે રિમૂવ, એટલે કે આને બ્લેકલિસ્ટમાંથી કાઢી નાખો. તો હું ચાલો ફટાફટ કાઢી નાખું છું બ્લેકલિસ્ટમાંથી. હવે તમે જુઓ આ ઇંગ્લિશમાં લખેલું આવી ગયું છે remove from blacklist, from blacklist. તેને મિત્રો આપણે ટચ કરી લેવાનું છે. લાલ અક્ષર તમને દેખાતા હશે રેડ, તેને મિત્રો આપણે ટચ કરી લેવાનું છે. ચાલો ફટાફટ ટચ કરી લઉં છું. તો હવે મિત્ર અનિલ થ્રીના આપણામાં ફોન આવી શકશે, કારણ કે આપણે બ્લોક લિસ્ટ નંબર તેનો કાઢી નાખ્યો છે, એટલે આપણામાં તેમના ફોન આવી જશે. તો મિત્ર આ રીતે કે બ્લેક લિસ્ટમાં નાખવાનું હોય છે અને બ્લેક લિસ્ટમાંથી નીકળવાનું હોય છે. તો કેવો લાગ્યો અમારો વીડિયો કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા હોય તો અમારી ચેનલને એક લાઇક કરી દેજો અને એક સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું આપણે બીજા વિડીયોમાં.